સન્નાટો છવાઈ ગયો લંકાની અંદર, સન્નાટો છવાઈ ગયો. મહારાજ મેઘનાથનું મરણ થયું. આ બાજુ તમામ લોકો રડે છે. મંદોદરી બેઠી છે, બધા બધી વિધવાઓ બેઠી છે, દીકરાની વહુ પોતે સૌભાગ્યવતી, હાવ સૌભાગ્યવતી, અને વહુ વિધવા થઈ ગયું છે. મહારાજને સમજાવે, મહારાજ હવે તમે એક છો, હજી કહું છું સમજી જાઓ. રાવણ ન સમજો. સૈન્યમાં ગયો, સૈન્યને પોતાને કહેવાય કે પાવર આપ્યો, મેં છું, તમે ચિંતા નહીં કરો, મેં બધા દેવતાઓ પર વિજય પ્રાપ્ત કર્યું, આજ હું વિષ્ણુને, આજ રામને હરાવીશ. મેદાનમાં જઈને પોતાના બખ્તરો પહેરવા લાગ્યો. આ બાજુ ઇન્દ્રએ પોતાનો રથ માતાલી સહિત ભગવાનને આપ્યો કે રાવણ રથમાં બેસીને આવે, તમે પણ રથમાં બેસીને યુદ્ધ કરો. પ્રથમ દિવસના યુદ્ધની શરૂઆત થવા લાગી છે. બિગલો ફૂંકવા લાગ્યા, શંખનાદ થવા લાગ્યો. મહારાજ વિભીષણે ભગવાનના સૈન્યના ચાર ભાગ ટુકડી કરી નાખી. દરેકમાં એક એક સેના અધ્યક્ષ મૂકવામાં આવ્યા છે. આ બાજુ રાવણની લંકાના ચાર દરવાજા છે. ચાર દરવાજામાંથી ચારે બાજુથી સૈન્ય નીકળશે. સવાર થયું, બિગલો ફૂંકાણા, શંખનાદ થયો. પ્રથમ દિવસનું યુદ્ધ જ્યાં શરૂ થાય, બાબાજી કહે કે જ્યાં યુદ્ધ શરૂ થયું અને પહેલા દિવસના યુદ્ધમાં ભગવાને રાવણની અડધી સેનાનો ખાત્મો કરી નાખ્યો. બીજા દિવસના યુદ્ધમાં મેઘનાથ આવ્યો, લક્ષ્મણજીનું બંનેનું ભયંકર યુદ્ધ થયું. આ બાજુ મેઘનાથ લક્ષ્મણજીને એક સાંગ મારે, લક્ષ્મણજી મૂર્છિત થયા. હનુમાનજી ભગવાન પાસે લાવે. હનુમાનજી ભગવાન પાસે લાવીને કહ્યું, મેઘનાથે લક્ષ્મણજીને સાંગ માર્યું છે, બ્રહ્માસ્ત્ર માર્યું છે, હવે આની મૂર્છા કોણ ઉતારે? ભગવાનની આંખમાં આંસુ છે. વિભીષણને પૂછ્યું કે આની મૂર્છા કેમ ઉતરે? બોલે આનો દવાખાના, આનો આનો વૈદ તો લંકામાં છે અને કોણ લાવે? હનુમાનજી કે હું લઈ આવું. રાત્રિનો સમય હતો. સુષેણ નામનો વૈદનું ઘર હનુમાનજી જોયેલું, કારણ કે આખા ગામમાં ફેરવ્યા હતા ને હનુમાનજીને પૂંછડું બાળતી વખતે, ત્યારે બોર્ડ ભાળી ગયા હતા ડોક્ટર સુષેણ વૈદ. એ કે અત્યારે કામ લાગી ગયું. ત્યાં સીધા હનુમાનજી ગયા. પછી થયું કે હું ત્યાં જાઉં ને લઈ જાઉં ને પછી કે દવા તો ઘરે પડી રહી, આવું બધું બહાના કાઢે, એને કે લાવ આખું ઘર જ ઉઠાવ. આખું વૈદનું ઘર ઉઠાવ્યું હનુમાનજી, દવાખાના હોતું ઉપાડ્યું અને સીધું સોબેલને તળટીમાં મૂકી દીધું. પછી બાણું ખખડાવે, ડોક્ટર સાહેબ, એ વેદરાજ ઉઠો. વેદે બાણું કર્યું. કોણ? બોલે હું હનુમાનજી, અમારા લક્ષ્મણજી મૂર્છિત થયા છે, એની દવા કરો. બોલે કે મારાથી ન અવાય. ક્યાં ન અવાય? બોલે ત્યાં ભગવાન છે, ત્યાં રામ છે, ત્યાં આવી ગયો. આંખ્યું તો ખોલ, આંખ્યું તો ખોલ, તું જો. આંખ્યું ખોલે તો સુબેલની તળટી કે અહીંયા તારું આખું ઘર લઈ આવ્યું, છોકરા હોતું આવ્યું. હા ચાલ સારવાર કર. સુષેણ સમજી ગયો કે હવે સારવાર કરવી પડશે. નાડી તપાસીને કહેવા લાગ્યા કે આની દવા મારી પાસે નથી, આની દવા દ્રોણાચલના પહાડ ઉપર છે સંજીવની, અને સાઠ હજાર માર દૂર છે. જે કોઈ લાવે લઈ આવે, સૂર્યોદયથી થાય એ પેલા લઈ આવે તો હું લક્ષ્મણને જીવિત કરી શકું, ત્યાં સુધી કંઈ ન થાય.
હનુમાનજી મહારાજ તૈયાર થયા. પણ પ્રભુ મેં જાઉં? બોલે હા પ્રભુ જાઓ. હનુમાનજી મહારાજ છલાંગ ભરે, ઉડાન ભરીને દ્રોણાચલ ગયા. દ્રોણાચલ ગયા પછી વિચાર થયો કે આમાંથી સંજીવની બુટી કઈ હશે કઈ નહીં, મને કાંઈ ખબર નથી. ત્યાં જાઓ અને વેદરાજ એમ કે દવા બીજી લઈ આવ્યા તો પાછો ધક્કો થાય, સૂર્યોદય પહેલા મારે પહોંચવું છે. એટલે હાથમાં એમ કહેવાય કે આખે આખો પહાડ ઉઠાવી લીધો. જય શ્રી રામ, દ્રોણાચલ ધરણ કી જય. અને આકાશમાં ઉડવા લાગ્યા. ક્ષણિક માત્ર અહંકાર આવ્યો. શ્રી ભરતનું બાણ વાગ્યું. શ્રી ભરતજી હનુમાનજીની સારવાર કરી, બાણ છોડ્યું અને સીધા ભગવાનને ક્ષણિક માત્રમાં ભગવાન પાસે પહોંચાડ્યા. અને સુષેણને કહ્યું, જો સુષેણ, આમાં જે કઈ દવા હોય લઈ લે. સુષેણે દવા શોધી, ખરલમાં વાટી લક્ષ્મણજીને પાઈ. લક્ષ્મણની મૂર્છા ઉતરી ગઈ છે. આ બાજુ રાવણે રાવણને જગાડ્યો છે. રાવણનું અને ભગવાનનું ભયંકર યુદ્ધ થયું અને ભગવાને એમ કહેવાય કે એ કુંભકર્ણને જગાડ્યો. કુંભકર્ણનું ભગવાનનું ભયંકર યુદ્ધના અંતે ભગવાને કુંભકર્ણનો વધ કરી નાખ્યો છે. કુંભકર્ણ મરાણો એટલે રાવણ રડવા બેઠો. પિતાજી આપ ચિંતા ન કરો, કાલના યુદ્ધમાં હું જઈશ. મંદોદરી ઘણું સમજાવે છે, મહારાજ હવે તમામ દીકરાઓ મૃત્યુ પામ્યા છે, એક જ દીકરો બાકી છે, એને તો જીવવા દો, એને તો રહેવા દો, બધા મૃત્યુ પામશે. બોલે નહીં માં હું જઈશ. અને મેઘનાથ મેદાનમાં આવે છે. ભગવાન રામની કહેવાય કે લક્ષ્મણજીને મોકલે, એની સાથે અંગદ, વિભીષણ આદિ આદિ તમામ લોકોને મોકલે. અને અંગદની સાથે મહારાજ હનુમાનજી, નલનીર, દીદીમુખ કેસરી, બિકટાસી એ તમામ લોકો શ્રી લક્ષ્મણ સાથે ગયા. ભયંકર યુદ્ધને અંતે આજ મહારાજે કાળનું બાણ છોડ્યું અને એક બાણ છોડતા ભગવાને મેઘનાથનો લક્ષ્મણજીએ વધ કર્યો.
બોલો રામચંદ્ર ભગવાન કી જય હો.
લક્ષ્મણજીનો વધ થયો. આ બાજુ રાવણ હવે તૈયાર થયો. સન્નાટો છવાઈ ગયો લંકાની અંદર, સન્નાટો છવાઈ ગયો. મહારાજ મેઘનાથનું મરણ થયું. આ બાજુ તમામ લોકો રડે છે. મંદોદરી બેઠી છે, બધા બધી વિધવાઓ બેઠી છે, દીકરાની વહુ પોતે સૌભાગ્યવતી, હાવ સૌભાગ્યવતી, અને વહુ વિધવા થઈ ગયું છે. મહારાજને સમજાવે, મહારાજ હવે તમે એક છો, હજી જ કહું છું સમજી જાઓ. રાવણ ન સમજો. સૈન્યમાં ગયો, સૈન્યને પોતાને કહેવાય કે પાવર આપ્યો, મેં છું, તમે ચિંતા નહીં કરો, મેં બધા દેવતાઓ પર વિજય પ્રાપ્ત કર્યું, આજ હું વિષ્ણુને, આજ રામને હરાવીશ. અને મેદાનમાં જઈને પોતાના બખ્તરો પહેરવા લાગ્યો. આ બાજુ ઇન્દ્રએ પોતાનો રથ માતાલી સહિત ભગવાનને આપ્યો કે રાવણ રથમાં બેસીને આવે, તમે પણ રથમાં બેસીને યુદ્ધ કરો. રાવણ રથમાં આરૂઢ થયો, પોતાનું વિરાટ સૈન્ય તૈયાર થયું. મંદોદરી આરતી ઉતારવા આવે, હટાવ આરતીને, રાવણ ખુદ પ્રકાશ છે, એને કોઈ પ્રકાશની જરૂર નથી. અને આ બાજુ રાવણ આવે છે મેદાનમાં, આ બાજુ ભગવાન હવે તૈયાર થયા. લક્ષ્મણજી આરતી ઉતારી, તમામ દેવતાઓ દેવાંગનાઓ આરતી લઈ લઈને આવી ગયા, નારદજી આવી ગયા, શિવજી આવી ગયા, સર્વ લોકો સર્વ દેવતાઓ આવી ગયા. ભગવાને પોતાના પિતાજીને યાદ કર્યા છે, પોતાના પૂર્વજોને યાદ કર્યા છે. અને ભગવાન મહારાજ લક્ષ્મણજી પરમાત્માની આરતી ઉતારે છે અને ભગવાન મેદાનમાં આવે અને બાબાજી કહે, બોલો રામચંદ્ર
ભગવાન કી જય હો.
લંકા ભયે હું કોલાહલ વારી,
લંકા ભયઉ કોલાહલ ભારી,
અરે લંકા ભયે હું કોલાહલ ભારી,
લંકા ભયઉ કોલાહલ ભારી.
એ સુના દશાનંદ અતિ અહંકારી,
સુના દશાનન અતિ અહંકારી,
ઓ સુના દશાનંદ અતિ અહંકારી,
સુના દશાનન અતિ અહંકારી.
લંકા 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 ભયે હું કોલાહલ વારી,
લંકા ભયઉ કોલાહલ ભારી,
એ સુના દશાનંદ અતિ અહંકારી,
સુના દશાનન અતિ અહંકારી.
લંકા ભયે હું કોલાહલ ભારી,
લંકા ભયઉ કોલાહલ ભારી.
ભગવાન મેદાનમાં આવે, હે રાવણ, યુદ્ધની શરૂઆત કરો. અને રાવણ પ્રપંચા ખેંચી ત્યાં તો સમુદ્રમાં ખળભળાટ થવા લાગ્યો. મારો મારો મારો.
હે કરી ધરી તલવાર, કરી ધરી તલવારમ, કમર કમારમ, ધનુ કરારમ, ડંકારમ, બંદૂક કંકારમ, મારા મારમ, હાહાકારમ, હોકારમ. કરી ધરી તલવારમ, કમર કટારમ, ધનુકાધારમ, ડંકારમ, બંદૂક બહારમ, મારા મારમ, હાહાકારમ, હોકારમ. મૈ કરી નાદારમ, કરણ પુકારમ, સુખ ઉચારમ, રામ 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 નથી. આવિત વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું
કામ નથી ભાઈ ના મર્દોનું.
કામ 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 કામ.
ભગવાન રાવણને એક પંજા મારે તો બ્રહ્માંડમાં કડાકડ બોલવા લાગ્યા. આવા મારો મારો આ બાજુ ભગવાન ડમરું વગાડે.
ડમ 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 મ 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 ડમ મ મ મ ડમ મ મ ડમ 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 રૂબા, ડમ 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 રૂબા, ડમ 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 રૂબાજ, નાદ વેદ સર્વસાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાચે રે મારો
ભોળો મહારાજ
તાંડવ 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 તાંડવ. આસેલ શૃંગ સમ વિશાલ, આસેલ શૃંગ સમ વિશાલ, જટા જુટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ, વિલમ નીર ગાજે, લોચન ત્રિનેત્ર લાલ, ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, મુંડન કી કંઠમાલ, ભીષણ હર કે ફટિક જાલ, રુદ્રમાલ, હર દયાલ રાજે.
હે ડમ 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 હે ડમ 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 રૂબા ડમ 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 રૂબા ડમ રૂબા નાદ વેદ
સર્વસાધ શંકર મહારાજ યાદ તાંડવ નાચે, બોલે મહારાજ યાદ તાંડવ તાંડવ તાંડવ
યાદ તાંડવ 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 મહારાજ યાદ તાંડવ.
મારો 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 ભગવાન મારો, નારદજી ક્યાં રાવણને મારો. લોહી નીકળી ગયું હતું, લોહી નારદ ચારે બાજુ હાહાકાર. હનુમાનજી મહારાજ રાક્ષસોને પકડે, આકાશમાં લઈ જાય, ઉપરથી છોડે, તરબૂચ ફાટે ફાટવા લાગ્યા, પગથી મહળી નાખ્યા સાહેબ. મારો મારો ના નામ થવા લાગ્યા. રાવણનું એક માથું કાપે, બીજું આવે, બીજાને કાપે, ત્રીજું આવે, ત્રીજાને કાપે, ત્રીજું આવે. આખા મેદાનમાં રાવણના માથા હાહાકાર કરે. મારો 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 મારો. ભગવાન કહે, વિભીષણ અહીંયા આવ, તો ભાઈ કેમ મરતો નથી? ભગવાન નાભીમાં ભગવાન જાઓ કે એકત્રીસ બાણ તૈયાર થયા. આન ભગવાન બાણને છોડે, રાવણની કહેવાય કે વીસ ભુજા, દસ માથા, એકત્રીસ બાણ રાવણની નાભીમાં વાગતા રાવણનો વધ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય હો, ધામ કી જય હો, સરજુ મૈયા કી જય હો. પાર્વતી પતે હર મહાદેવ.
કહા હતો રામ રન પ્રચારી, કહા હતો રામ, આન રાવણ પડી ગયો સાહેબ. ભગવાનનો વિજય થયો. તમામ લોકો શંખનાદ થવા લાગ્યા, દુદુંબીઓ વગડવા લાગ્યા, દેવતાઓ દેવાંગનાઓ આરતી કરવા લાગી. ભગવાન આરતી કરવા, રાવણ મરાણો, રાવણ મરાણો, રાવણ મરાણો. તમામ દેવતાઓ નાચવા લાગ્યા છે, ઝૂમવા લાગ્યા છે. ભગવાને સર્વ દેવતાઓને વંદન કરી લીધું. માતાજીઓ, દેવાંગનાઓ આજ ભગવાનની આરતી ઉતારે છે. અને રાવણ મરતા મરતા કહા હતો રામ રણ પ્રચારી. ભગવાન ઊભા છે સન્મુખ અને એ વખતે રાવણનો પ્રાણ નીકળ્યો અને ભગવાનમાં હમાઈ ગયો સાહેબ. ભગવાને રાવણને મુક્ત કરી દીધો સાહેબ.